નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાતી સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. રોજબરોજની સમાચારની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.
ગુજરાતના ખેડૂતો માટે ખૂબ ખરાબ રસ્તા સામે આવ્યા છે. આગામી પાંચથી છ દિવસ રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રની સિસ્ટમ વધુ તીવ્ર બનીને ગુજરાતના તરફ આગળ વધી રહી છે. સાથે આ અરબી સમુદ્ર પણ આ સિસ્ટમ સક્રિય છે, જેથી ગુજરાતના ખેડૂતો પણ બે જુવાથી હુમલા હુમલામથર થઈ રહ્યા છે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ચારથી આઠ ઇંચ વરસાદ પડી શકે છે. દિવાળી બાદ પહેલી તારીખ પણથી વરસાદની આગાહી કરવામાં આવી છે. આંબાલાલની મોટી આગાહી. વીજળી વધતા બિલોથી પરેશાન છો તો તમે આ સરકારી યોજના વિશે જાણવું જરૂરી છે. આ સરકારી યોજના દ્વારા ના મિત્રો વીજળીના બિલથી ઓછા થાય છે, પરંતુ દર દર મહિને પૈસા બચશે. કેન્દ્ર સરકારી પીએમ સૂર્ય ઘર યોજના દ્વારા લોકોની વીજળી બિલથી રાહત મળી શકે છે. બે મહિનામાં દસ હજારની બચત. ઉત્તર ગુજરાત ઉત્તર પ્રદેશ જૈનપુરના રહેવાસી લાભાર્થી જણાવ્યું છે કે આ યોજના ખેડૂતો, વેપારી અને તમામ લોકો ફાયદા થઈ શકે છે રહ્યો છે અને સૌને વીજળીના બિલથી બચત થઈ રહી છે. સૌથી મહત્વની વાત કરીએ તો આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈને ખેડૂતોને ચિંતા છે. પાર્ટીમાં કરીને સરકારે ખેડૂતો પાસેથી ઓછામાં ઓછા અઢીસો મણથી મગફળી જોઈએ અને ભાવ ફેર કરવા જોઈએ છે. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આરોપ લગાવ્યો છે કે ભાજપના મળતિયાઓ ખરીદવાના દરમિયાન ખેડૂતોને લૂંટે છે. માગ નહીં પૂરો થાય તો આંદોલનની ચીમકી આપવામાં આવી છે. ખેડૂતો પાસેથી અઢીસો મણ મગફળી ખરીદવા કરવા માગ, તમારું શું કહેવું છે? અઢીસો મણ મગફળી ખરીદવી જોઈએ? તમારો જવાબ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવી દીજો. રાજ્ય સરકારે ગુજરાતના નાગરિકોને નવા વર્ષે ઝડપી, સલામત અને આધુનિક માર્ગોને ભેટ આપવા માટે મેગા પ્લાન જાહેર કર્યો છે. કુલ રૂપિયા સત્યોતેર કરોડથી પણ જેગી ખર્ચે રાજ્યમાં માર્ગદર્શન પરિવહન ક્ષેત્ર ક્રાંતિ બદલાવ લાવવાની યોજના છે. આપડોળમાંથી મુખ્ય આઠસોથી નવ કિલોમીટરના નવ ગરીબ ગુજરાતના ડ્રાઈવ શિપ કોરિડોરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેના ખર્ચ રૂપિયા પંચાવન કરોડથી પણ આંદોલનમાં જ વધ્યા.